હર હર મહાદેવ બધાને, કેમ છો તમે બધા? મજામાં મજામાં દોસ્તો. તો ગાઈઝ, હું મુનિગામથી આવી ગયો છું પરમ દિવસે, એટલે હું મુનિગામથી પરમ દિવસે એટલે કે ગુરુવારે હું પરમ દિવસે ભાવનગર આવી ગયો હતો અને થાકી બહુ ગયો હતો, કારણ કે લગ્નના ઉજાગરા ને એવું બધું પણ હતું, કામના કારણે શરીર બહુ દુખતું હતું. તો કાલે એક દી રેસ્ટ કર્યો હતો અને આજે વિચાર હતો કે બ્લોગ બનાવી નાખવાનો. અને બ્લોગ આજનો બનાવવાનું કારણ એ છે ગાઈઝ કે આની પહેલાંના બ્લોગમાં મેં તમને કીધું હતું કે આપણા સિસ્ટરનો મેરેજ છે, આપણા સિસ્ટરના મેરેજ છે, તો તે માટે આપણે મુનિગામમાં જવાનું હતું અને આપણે ત્યાં ગયા હતા પણ મેં તમને બધું બતાવ્યું હતું. પરંતુ ગાઈસ, તે વ્લોગ આવ્યો પછીનું મને ઘરેથી ના પાડી દીધો. હું અહીંથી મુંડી ગામમાં ગયો ત્યારે ઘરે બધાને ખબર પડી ગઈ કે ભાઈ હું યુટ્યુબમાં વ્લોગનું બનાવું છું કે હું આનું કામ કરું છું એમ. બધાને ગમ્યું, પણ મને ઘરેથી પ્રોપરલી 3 દિવસ ના પાડી દીધી. તેનું કારણ એ છે. અને વ્લોગ આપણો જે સિસ્ટરના મેરેજનો વ્લોગ મેં તમને કીધો હતો એની પહેલાં કે આપણા સિસ્ટરના મેરેજ છે તો તેને એક બ્લોગ ધમાકેદાર આવવાનો છે, પણ તે નહીં આવે. તેનું કારણ રીઝન હું કહું તમને, કારણ કે ઘરેથી મને કહી દીધું હતું કે ઘરે લગ્ન, કારણ કે ઘરે લગ્ન હોય ને એટલે 150 જગ્યાએ ક્યાંય જ આપણું મગજ દોડતું હોય, અહીંથી આમ કામ કરવાનું હોય, આમ કરવાનું હોય, કેટલા કામ હોય ગાઈસ આપણને ખબર નથી હોતી. કામ અવારનવાર બધા આવતા જાય છે અને ઘરે લગ્ન હોય તો ગાઈસ મગજ પણ કામ કરતું ઓછું હોય છે, તો તે માટે બ્લોગ નહીં આવે. અને બીજું એ પ્લસ બીજું કારણ એ કે ઘરેથી મને ના પાડી દીધી હતી કે 3 દિવસ ઘરના લગ્ન છે તો 3 દિવસ માટે તારું જે બ્લોગનું જે હતું તે કેન્સલ રાખી દે. મેં ઘરે પણ કીધું હતું કે હું ઘરે લગ્નનો બ્લોગ બનાવીશ, મને 3 દિવસ ના પડતી, કારણ કે ઘરના લગ્ન છે ને કેટલા બધા સગા સંબંધીઓ પણ આવ્યા હતા. અને પ્લસ ગાઈઝ મેં એ પણ વિચાર્યું હતું કે હું તો બ્લોગ નહીં ઉતારી શકું, ચાલો હું તો કામમાં હઈશ, પણ મારા બ્લોગનું હેન્ડલિંગ I think ઋતુભાઈ તો કરી શકશે. ઋતુભાઈને પણ મેં આપ્યું હતું. ઋતુભાઈ પણ અમારા ઘરના સગા સંબંધીઓ બધાને જોઈને તેમને પણ ના પાડી દીધી, કારણ કે આટલું બધું માણસો આ વચ્ચે કે હું બ્લોગ નહીં બનાવી શકું તે માટે. તો આઈ એમ સોરી ગાઈસ કે આપણા જે સિસ્ટરના મેરેજનો બ્લોગ આવવાનો હતો તે નહીં આવે, પરંતુ ગાઈસ હવે પછીના બ્લોગ આવતા રહેશે. એક બ્લોગ ના આવે તો કાંઈ નહીં ગાઈસ, એવા તો અસંખ્ય બ્લોગ આપણામાં આવ્યા જ રાખશે, બરાબર છે. અને કામમાં જ તો નહીં આવતો, હું તમને અગાઉથી જાણ કરીશ કે ભાઈ હવે પછી અગાઉથી તમને જાણ કરી દઈશ કે ભાઈ આ બ્લોગ નથી આવવાનો, બરાબર છે. હું હાલમાં છું ઘરે અને ઘરે અત્યારમાં હાલમાં બહુ હતું નહીં, તો તે માટે વિચાર હતો કે બ્લોગને બનાવી નાખવાનો. અને હાલમાં સવારના વાગ્યા છે ગાઈઝ 10:45 જેવું થયું છે અને શનિવાર છે ગાઈઝ, હનુમાન દાદાનો વાર છે. તો આપણા સિસ્ટર, મારી નાની સિસ્ટર છે તે I think નિશાળે ગઈ છે સવારમાં. શનિવાર સવારની બધાને સ્કૂલ હોય તો નિશાળે ગઈ છે, તો મારે હમણાં લગભગ એને લેવા પણ જવાનું રહેશે અને બીજા પણ નાના મોટા થોડા કામ છે, તમે કન્ટિન્યુ જોડાયા રહેજો. અને હાલમાં તો મને આવે છે બહુ કંટાળો, તો વિચાર છે તો ટીવી જોવા જઈએ. તો આપણે ફટાફટ તમને લઈ જાઓ બાજુની રૂમમાં, આપણે કંઈક પિક્ચર પિક્ચર આવતા હોય તો ઠીક છે, નકર પછી કંઈક વાંચવાનું કરીને પછી તમને કન્ટિન્યુ જોડાવો, બરાબર છે કે? તો ફટાફટ જઈએ બાજુની રૂમમાં, ટીવી ઓન કરી અને જોઈ કંઈક મૂવી બૂવી આવતો હોય તો જોશું. અને મહેરબાની કરીને ગાઈઝ, મને ખબર છે કે લગ્નનો બ્લોગ નથી આવ્યો એટલે તમે કોમેન્ટમાં કેટલું પણ મને કહેશો. હું તમને અત્યારે જ કહી દઉં કે ગાઈઝ, કોમેન્ટમાં એવું કાંઈ ના લખતા જેનાથી યુટ્યુબવાળા મને કંઈક કહી શકે એ રીતના, બરાબર છે? મને ખબર છે મારી ભૂલ છે કે આપણે કીધું હતું તમને અને બ્લોગ ન આવ્યો, પરંતુ ગાઈઝ મજબૂરી તમે સમજી શકો છો. ઘરના લગ્ન હતા તો ત્યાં રહેવું પણ જરૂરી હતું, તે માટે આપણો આ બ્લોગ ન આવ્યો લગ્નનો. પણ કાંઈ નહીં, આ બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહો અને આમાં પણ તમને I think ખૂબ મજા આવશે એવી વિનંતી બધાને, તમે કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. ચાલો ફટાફટ જઈએ આપણે બાજુના રૂમમાં. તો ગાઈસ, બાજુના રૂમમાંથી આપણે અહીંયા આવી ગયા છીએ. અને એક વાત એ પણ કહી દઉં ગાઈસ કે મારે કોલેજમાં કેટલા દિવસની રજા પડી હતી હું તમને I think ગણાવું ને તો 15 દિવસની I think રજા પડી હશે, બરાબર છે? હું તમને ગણાવું, જોઈ લો. હું ગાઈસ ગયો તો 11 તારીખે, બરાબર? હું 11 તારીખે ગયો તો 11 તારીખને જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિનાની 11 તારીખ એટલે રવિવારે હું ગયો હતો. અને આજે તારીખ થઈ છે કે શનિવાર અને 24 તારીખ, બરાબર? 10, 11થી 21, 10 દિવસ, 10 ને 3 દિવસ. આ કાલ શનિવાર, આજ શનિવાર, કાલે રવિવાર, કાલ રવિવારને સોમવારે આપણે જવાનું છે. 3, 14 દિવસની ગાઈસ, 14 દિવસની આપણે રજા પડી કોલેજમાં. અને રજા પાડવાનું કારણ પણ એ છે ગાઈસ, કારણ કે આપણે બે લગ્ન હતા. એક તો આપણા ઘરે સિસ્ટરના લગ્ન હતા અને પ્લસ આપણા પરિવારમાં પણ એક લગ્ન હતા, તો બે લગ્ન હતા. અને I think જ્યારથી મેં મારું કોલેજ ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ 1.5 વર્ષ થઈ ગયા છે. 1.5 વર્ષનો મારો રેકોર્ડ હતો. 1.5 વર્ષમાં મેં રજા પાડી હશે તો I think 2 થી 3 દિવસની રજા પડી હશે, વધારે નહીં પાડી હોય ગાઈસ. અને આજે તો આમ હદ થઈ ગઈ, કારણ કે ઘરના લગ્ન હતા, જવું પણ પડે એવું હતું, એટલે કંઈ કંઈ પણ ન શકાય. 15 દિવસની રજા પડી છે, પણ કાંઈ નહીં, એ પણ હવે જો જે કંઈ થશે સોમવારે કોલેજે જશું અને સાહેબ જે કંઈ કહેશે એ બધું તો આપણે તમે સમજી શકો છો, જે કંઈ થશે આપણે લડી જઈશું, બરાબર. અને ટીવીમાં તો હાલમાં એક કંઈ મૂવી આવતું છે નહીં, મને આમ બોરિંગ આવે છે બધી, કંઈ કંટાળો આવે, બાબલા આવે છે ને આપણે તો આવડા મોટા થઈ ગયા એટલે હવે કંઈ બાબલા જોવાય નહીં. અને આ જે આપણું ટીવી હતું ને અહીંયા, આ ટીવી હાલમાં બંધ થઈ ગયું છે, એની જગ્યાએ આ ટીવી લાવ્યા છીએ. અને ટીવીમાં હાલમાં તો મેં મોટો પટલો શરૂ કરીને જ રાખ્યું છે.
એટલે મોટું પતલું નથી આવતું, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે નાના નાના બાબલા આવતા હતા, નાના એટલે બાબલા આવે છે. આ તો અવાજ વધારે આવતો હતો ને એટલે મેં આને ઘડીક અવાજ બંધ રાખ્યો હતો. બાબલા આવે છે પણ બાબલા જોવામાં તો કંટાળો આવે છે, પહેલા જેવું કે રહ્યું છે નહીં. હું એક આવતું નથી. તો ફટાફટ આપણા સિસ્ટરને 11 વાગી ગયા છે, તો આપણે સિસ્ટરને સ્કૂલેથી લઈને પાછો કંઈક વસ્તુ લેવા જવાની છે હમણાં બહાર. તો તારે કન્ટિન્યુ મળું ને તો પાછો ઘરે આવીને પાછો તમને કન્ટિન્યુ જોડાઈ જાઓ, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર છે ગાઈસ? અને હવે આપણે ફટાફટ જઈએ, હું જાઉં સ્કૂલે, સ્કૂલેથી લઈને પાછો આવું અને પછી પાછો તમને કન્ટિન્યુ જોડાવો. એટલે કે હું આવી ગયો છું ઘરે અને મારી સિસ્ટરને લેવા જવાનું હતું તો હું લઈને આવી ગયો છું અને 1 કલાક જેવું થઈ ગયું ગાઈસ. એને રજા પડવામાં હું ક્યારનો અહીંયા વેઇટ કરતો હતો અડધી કલાકથી, અને પછી રજા પડીને હું લઈને આવી ગયો છું. એનું બેગ પડ્યું છે. તો ગાઈઝ હમણાં મેં 12 વાગ્યા હતા એટલે વ્લોગને ઘડીક બંધ કર્યો હતો, કારણ કે ડીજેનો અવાજ બહુ આવતો હતો, કારણ કે આ મહિનામાં લગ્નની તારીખ બહુ છે ભાવનગરમાં અને બધી જગ્યાએ લગ્ન બહુ છે, લગ્નગાળો શરૂ છે એટલા માટે. તો અહીંયા આજુબાજુમાં લગભગ કોકના લગ્ન છે તો ડીજેનો અવાજ બહુ આવતો હતો, તો મેં ઘડીક વ્લોગને બંધ કર્યો હતો. તો એ મેં કીધું બંધ થાય પછી હું કન્ટિન્યુ જોડાવ. તો બંધ થતાં થતાં I think અડધી કલાક વહી ગઈ છે, 12:30 જેવું થયું છે. અને હવે હું મને જમી કરવીને પાછો તમને કન્ટિન્યુ મળું. અને આજ શનિવાર છે તો રાજભાઈને અને વિરમભાઈને લગભગ બપોર પછી બધાને રજા જ હોય છે. બપોર પછી એના ફોન બંધ કરીએ અને એમને પણ મળવા જઈએ. 15થી 20 દિવસ જેવું થઈ ગયું છે, આપણે મળવા નથી ગયા એમને પણ. તો આપણા ફ્રેન્ડને મળીએ બપોર પછી અને તમે પણ કન્ટિન્યુ બન્યા રહેજો. તો જમી કરવીને નકર કન્ટિન્યુ અમને મળવું, નકર પછી આપણા બધા ફ્રેન્ડ સાથે તમને મળવું, બરાબર છે? તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જમીને તમને ફટાફટ કન્ટિન્યુ જોડાઈ જાઓ. તો ગાઈઝ ફાઇનલી વાગી ગયા છે 5 અને જો કે બપોર પછી હું જમીને સૂઈ ગયો હતો એટલા માટે, અને વાગી ગયા છે 5. અને એનો રાજભાઈનો મેં ફોન કર્યો હતો, લગભગ ઉપાડ્યો નહીં, અને વિરમભાઈને ફોન કર્યો હતો એમના મમ્મીએ ઉપાડ્યો હતો. તો આજ બપોર પછી એમનું ટ્યુશન હતું તો એ આવી ગયા હતા. એટલે રાજભાઈ ઘરે કંઈક કામ છે તો તે ઘરમાં પણ કામ છે તો તે ત્યાં છે. અને એક વાત એ ગાઈસ હું તમારી સાથે શેર કરવા માંગીશ, જે મારી પર્સનલ હતી પણ હવે છે નહીં, બરાબર છે? એ વાત એ કે I think વરસ બે વર્ષ પહેલાં મેં એક વસ્તુ સ્ટાર્ટ કરેલી. હું તમને કહું, સૌથી પહેલાં તો 2 વર્ષ પહેલાં મેં વિચારતો જીમ જોઈન કરવાનો. સાંભળજો કે મજા આવશે. વરસ બે વર્ષ પહેલાં મારો વિચાર હતો જીમ જોઈન કરવાનો, ત્યારે આપણી પાસે એટલા બધા પૈસા હતા નહીં. પછી મેં ઘરે સ્ટાર્ટઅપ કર્યું, એટલે મતલબ ઘરે કસરત કરવાનું શરૂ કર્યું, ઘરે બોડી બનાવવાનું શરૂ કર્યું અને 6 મહિનાની અંદર મને તેનો ફૂલ બેનિફિટ મળી ગયો. 6 મહિનાની અંદર મેં મારી બોડી પહેલેથી અત્યાર સુધી મેં ટ્રાન્સફર કરીને રાખી હતી, પરંતુ આજે છેલ્લા 1 વર્ષથી મેં તે બધું ઘરે વસ્તુ મૂકી દીધી છે ને બહારનું જંક ફૂડ ને બધું ખાવાનું શરૂ કરી દીધું છે. એટલા માટે પછી બોડીમાં પહેલાં કરતાં થોડુંક વીકલી ઓલું થઈ ગયું છે, એટલે આમ પહેલાં કરતાં થોડીક બોડીમાં ટ્રાન્સફર જે આવ્યો હતો એમાંથી થોડોક ઘટી ગયો છે. હવે એ વસ્તુને હું હવે પ્રોપરલી રેગ્યુલર શરૂ રાખવા માટે હું પાછું ઘરે વિચાર હતો કે હવે પાછું જીમ તો આપણે જઈએ કે છીએ, પણ જીમ કરતાં ઘરે જો કરીએ તો ખાલી ખોટા જીમમાં કોણ પૈસા ને એવું કરે એમ. અને જો આપણી પાસે ટાઈમ રહેશે તો જીમ પણ જોઈન કરી લેશું ગાઈસ. અત્યારમાં તો વિચાર હતો કે કોઈ ગાઈસ ફ્રી તો હશે નહીં, તો પછી તમારી જાતે જોડાઈ જાઉં. અને આટલા દિવસ એટલે વરસ દોઢ વર્ષ જેવું થયું છે ગાઈસ, મેં જીમનું બધું કરવાનું ઘરે મૂકી દીધું, એટલે મારી પાસે કંઈ જીમનું કંઈ સાધન વાધન હતું નહીં. હું તો જસ્ટ ઘરે બધી એક્સરસાઇઝ કરતો હતો. વિચાર છે કે આટલા દિવસ થઈ ગયા કાંઈ આમ જીમનું કે ઓલું કર્યું નથી, દોઢ વર્ષ થઈ ગયું ને આજે અચાનકથી એવું લાગ્યું કે પુશઅપ્સ લગાવવા છે, પહેલી વાર લગાવી કેટલા થાય છે એમ. પહેલાં I think શરૂ કર્યું હતું ત્યારે બહુ પુશઅપ્સ નહોતા લગાતા, પણ હવે ગાઈસ છે ને અત્યારમાં પણ એટલા બધા નહીં લાગે. હું હમણાં તમને લગાવીને બતાવું અને ત્યાં સરખા લાગે છે કે નહીં પુશઅપ્સ તે મને જરૂરથી કહેજો. અને બીજી વાત એ ગાઈસ કે હાથ દુખે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પ્રેક્ટિસ કરીશું જેમ બને એમ. તો ફટાફટ ફોનને મૂક્યું સાઈડમાં ને તમને પુશઅપ્સ કરાવીને બતાવું. પહેલાં મારા પુશઅપ્સ લાગતા હતા મિનિમમ 35થી 40 પુશઅપ એકવાર મારી જતો હતો, એક સેટમાં 40 એવા I think 4થી 5 સેટ મારતો હતો. એટલે ડેલીના આમ ગણો તો એક દિવસના 300, 350થી 400 સુધીના પુશઅપ મારતો, બ્રેક લઈને એવી રીતના, એક સાથે નહીં, બ્રેક લઈને એક સેટમાં 30થી 35 પુશઅપ્સ. પણ હવે એટલા બધા લગાય ન લગાવાય તે માટે ફોનને ઘડી સાઈડમાં મૂકું ને તમને બતાવું કે મારાથી કેટલા પુશઅપ્સ લાગે છે, બરાબર છે. તમે પણ કમેન્ટમાં કહેજો કે તે પુશઅપ્સ બરાબર લાગે છે કે નથી લાગતા, તો મને એમાં થોડોક સુધાર વધારવાની ખબર પડે, બરાબર છે ગાઈસ. તો હું ફટાફટ ફોનને મૂકું સાઈડમાં ને તમને બતાવું કે હું પુશઅપ્સ પહેલાં કરતાં બેટર મારી શકું છું કે નથી મારી શકતો, બરાબર છે. તો ગાઈસ હવે આપણે લગાવીએ પુશઅપ્સ. જોકે હું તો જસ્ટ ખાલી ટ્રાય માટે પુશઅપ્સ લગાડું છું અને આપણી જે ટી શર્ટમાં ટોપો છે અંદર નાખી દઉં જેથી આપણને નડે નહીં, બરાબર છે ગાઈસ. જોઈએ છીએ પહેલી વાર આટલા વર્ષ પછી આપણે પુશઅપ્સ લગાવીએ છીએ તો જોઈએ છીએ આપણાથી કેટલા પુશઅપ્સ લાગે છે, બરાબર છે. અને ચેનલ પર નવા તો ચેનલને like, Comment, Share અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ આઇકન ઓલ દબાવવાનું ભૂલતા નહીં, બરાબર. ચાલો અત્યારે પોઝિશન લઈ લઈએ. આવી કંઈક પોઝિશન હતી પહેલાં તો છાતીનો ભાગ ઓકે બરાબર લાગે છે ને ગાઈસ? કહેતા રહેજો પાછા.
હો ગાઈસ, પહેલા કરતા ઘણો ફેર છે ગાઈસ. એટલે પહેલા 35 થી 40 લગાતા હતા, હવે છે તે ગાઈસ, હવે ગાઈસ મિનિમમ છે તે I think 30 તો મેં લગભગ માર્યા જ હશે પુશઅપ્સ. આ તો જસ્ટ ટ્રાય હતી આપણે એટલા માટે. આ તો જસ્ટ ટ્રાય હતી આપણે કે કેટલા મારી શકીએ છીએ. તો એ 30 સુધી તો મરાણા, વાંધો નહીં. થાકી એવો ગયો છું 30 પુશઅપ્સ મારી એટલા માટે. અને મનીષભાઈ પણ આપણે 3K subscriber થઈ ગયા, એટલે ઘણા ઊંચા લેવલ ઉપર પણ તે પણ જઈ રહ્યા છે. ને ઋતુભાઈનું હમણાં તમને કહું, 2 મિનિટ શ્વાસ લઈ લો સરખો, એટલે પાછો તમને 2 મિનિટ કન્ટિન્યુ જોડાવ, બરાબર છે, રેસ્ટ કરીને. તો કે હું અંદરથી બહાર ગયો અને 2થી 5 મિનિટ જેટલો રેસ્ટ કર્યો મેં. અને મેં આની પહેલાંની ક્લિપ જોઈ, મેં પુશઅપ્સ કેવી રીતે તમે લગાવી એ રીતના મેં આખી ક્લિપ જોઈ. તો એમાં મને ઘણો સુધારો કરવાનો છે પુશઅપ્સમાં. એમાં એવું છે કે જે પાછળનો બેકનો પાછળનો ભાગ આવે ને, શરીરના પાછળનો ભાગ, એમાં મારે ટાઈટ રાખવાનો હોય, પણ એ મારાથી લો થઈ ગયું હતું. એવા ઘણા નાના મોટા સુધારા છે પુશઅપ્સમાં જે મારે કરવાના છે. અને હું ઘરમાંથી બહાર બી આવ્યો છું હાલમાં તો, કારણ કે અંદર મને એવું લાગ્યું કે અંધારા જેવું લાગ્યું છે, એટલા માટે હું બહાર બી આવ્યો બ્લોગ બનાવવા માટે. અને ઋતુભાઈનું તમને કહેતો હતો કે ઋતુભાઈને મેં લગ્નમાં ગયો હતો, હું કહીને આવ્યો કે તમે બ્લોગિંગનું શરૂ કર્યું છે તો તમે તે મીકો નહીં એમ. તો તે હંમેશા ફ્રી ફાયરમાં ઓનલાઈન હોય, હું નથી રમતો, પણ જ્યારે તેમની દુકાને જાઉં કે એવી રીતે ગમે ત્યારે હું તમને જોઉં એમને, તો તે free fire રમતા હોય છે. તો મેં પૂછ્યું કે તમને ગેમિંગમાં આટલો રસ આવી ગયો છે તો પછી બ્લોગિંગનું શું લેવા શરૂ કર્યું એમ. તો તેમણે મને એવું કીધું કે આ બ્લોગિંગનું તો મારે શરૂ રાખવાનું જ છે, પણ મારે સાથે સાથે ગેમિંગનું પણ સેટઅપ કરવું છે, નવું નવું ખોલવું છે. અને હાલમાં ઇન્ડિયામાં કે Gujarat માં ajubhai fesrivil કર્યું, બરાબર, પછીનું ગેમિંગમાં એટલું બધું ક્રેઝ આવી ગયો છે કે નાના નાના 2-2 5-5 વર્ષમાં, હું હાલમાં ગામમાં જોઉં છું, અમારા મુની ગામમાં 4-4 5-5 વર્ષના બાળકો, એટલે 5 વર્ષના નહીં, I think 7થી 8 વર્ષના બાળક મોબાઈલમાં free fire PUBG એવું રમતા હોય છે. ના, એ પણ એક સ્કિલ છે શીખવા જેવી, જો તમારામાં હોય તો તમે શીખી શકો છો, એવું નથી.
પરંતુ એક સેકન્ડ ગાઈસ, ફોન આવે છે. તો ગાઈસ, હું તમને એ કહેતો હતો, એટલે ફોન આવ્યો તો પપ્પાનો ફોન આવ્યો હતો એટલા માટે, કે કામ હતું એટલા માટે. અને હું તમને કહેતો હતો એ કે જો તમારામાં તે સ્કિલ હોય, મારામાં હતી ગેમિંગની સ્કિલ. મેં અહીંથી નવમા દસમામાં મેં શરૂ કર્યું હતું free fire રમવાનું. મને પણ એમાં ખૂબ રસ લાગ્યો. મારામાં સ્કિલ હજુ પણ છે, પણ હું અત્યારે રમતો નથી. અત્યારે આપણે બંધ રાખ્યું બધી. અને બીજી વાત એ કહું કે એકની જગ્યાએ નહોતું રહેવું, હરતા ફરતા રહેવું. બીજી એક વાત એ કહેતો હતો કે ઋતુભાઈનામાં તે સ્કિલ હતી, પણ હાલમાં બહુ છે નહીં. તો હું તમને હાલમાં એ સ્કિલ તે પાછી લાવવાનું કરે છે. અને તે મને એવું કહેતા હતા કે આપણે કે મારે ગેમિંગની ચેનલ નોખી બનાવી છે. મેં કીધું ઓકે, તું બનાવ, પણ સાથે સાથે આને પણ કન્ટિન્યુ તું રાખતો રહે. જ્યાં હું એને એમ કહેવા માંગતો હતો ત્યારે જ્યારે મેં કીધું કે તું બ્લોગને કેમ કન્ટિન્યુ નથી રાખતો, તો તેને મને એવો જવાબ આપ્યો કે મેં ગેમિંગનું ખોલ્યું છે, તો તે ગેમિંગની જે સ્કિલ એટલે જે એમને ઓલું હતું એ પાછું રિકવર કરે છે. અને એ કહેતો હતો કે હું ગેમિંગની પણ નવી અલગથી ચેનલ બનાવીશ. કાંઈ વાંધો નહીં, તું બનાવ, તારામાં આવડત છે તો તું બનાવી શકે. આપણામાં તો ગાઈસ હાલમાં બ્લોગિંગનું છે, તો બસ આપણે બ્લોગિંગને ઓલું કરશું. અને હવે વાગી ગયા છે ગાઈઝ 5:30, બરાબર છે. અને હવે બ્લોગને એન્ડ કરવાનો પણ સમય આવી ગયો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને like, Comment, Share અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મારાથી પુશઅપ સરખા લાગ્યા કે નથી લાગ્યા. અને કાઉન્સલિંગ કરીને મને કમેન્ટમાં પણ કહેજો કે કેટલા લાગ્યા છે. અહીંયા તો I think 30, 29, 30 કે 28 જેવા માર્યા હશે, પણ તમે ગણીને કહેજો કે કેટલા લાગ્યા છે. અને જલ્દી તમને મળું એક નવા બ્લોગમાં. ચેનલ નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા અને બેલ આઇકન ઓલ દબાવવાનું ના ભૂલતા. તો જલ્દી તમને મળું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ બધાને.